નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં doctor Dhamat dental clinic and implant centre આવેલું છે. ત્યાં ડૉક્ટર ધર્મેશ દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી હોય અને ઉદ્ધતાપૂર્વક શબ્દોનું ઉચ્ચારણ કરવાતા પેશન્ટને પોતાની ફાઇલ ન મળે અને સંતાડી દેવા બાબતે પેશન્ટ અને તેમના પરિવાર સાથે તેઓ દ્વારા ઝઘડો કરવામાં આવ્યો, જે બાબતે પેશન્ટ ફેની ત્રિવેદી અને તેમના પિતા હેમંત ત્રિવેદી દ્વારા પોલીસ અ, નંબર પર ફોન કરીને પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી કરીને માંજલપુર પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ડોક્ટર ધર્મેશ ગામતને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા. છેલ્લા છ મહિનાથી ફેનીબેન ત્રિવેદીની દાંતની ટ્રીટમેન્ટ ડોક્ટર ધામત ડેન્ટલ ક્લિનિક પર ચાલતી હતી, પરંતુ આ ટ્રીટમેન્ટમાં કોઈપણ પ્રકારનો સુધારો ન થતાં તેઓએ અન્ય ડૉક્ટરને અ, આ અંગેનું સૂચન લીધું હતું, પરંતુ તેમાં ઇન્ફેક્શન વધુ પડતું થઈ ગયેલ હોય તેવું જાણવા મળ્યું હતું, જેથી તેઓ ડૉક્ટર ધામત ક્લિનિક ખાતે ગયા હતા અને પોતાના દાંતમાં જે પણ કંઈ ટ્રીટમેન્ટ કરી છે તેની ફાઇલ પરત માંગી હતી. ડૉક્ટરે ફાઇલ પરત ન આપી અને ઝઘડો તેમજ તકરાર કરેલો હતો અને સાથે જ આ જે પરિવાર છે તેઓને ફાઇલ ન મળે તે માટે તેઓ દ્વારા તે ફાઇલ સંતાડી દેવામાં આવી હોય તેવું પણ કરવામાં આવ્યું. તેમની સાથે અ, અપશબ્દોનો ઉચ્ચારણ કર્યો. ફેનીબેન ત્રિવેદી કે જેઓ પોતાના દાંતોની ટ્રીટમેન્ટ કરાવતા હતા, તેમના પિતા હેમંતભાઈ ત્રિવેદીઓનું કહેવું છે કે ડૉક્ટર ધર્મેશ ગામત ફક્ત પૈસા પડાવવાનું જ કામ કરી રહ્યા છે, કોઈપણ પ્રકારની યોગ્ય ટ્રીટમેન્ટ તેઓ નથી કરતા અને તેઓએ ફક્ત તેમનું જ નહીં પરંતુ અન્ય પેશન્ટોનું પણ આવું જ કહેવું છે. આ અંગે યોગ્ય તપાસ થાય અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી પોલીસની સાથે તેઓએ માંગ કરી છે.
મને માર્યું હું કામ?
કોણે માર્યું?
તમ આણે માર્યું.
તમે મેં માર્યું? કઈ ભાષામાં તમે વાત કરી? હા, આ રીતે વાત કરાઈ કોઈ?
તમે પેઇન કિલર તમે
ઊભે ઊભો નહીં, તમે મને ઊભે ઊભો ચીરી નાખશો અહીંયા.
તમારા કેમેરા ચાલુ કરો. તમારા કે હા, તમારા કેમેરા ચાલુ કરો.
તમારા પેઇન કિલરમાં તમે જો પ્રિકોશન વગર પેઇન કિલર તમે કેવી રીતે આપી દો?
હા, ટ્રીટમેન્ટ તમે
તમે પ્રિકોશન વગર
મને જે યોગ્ય લાગે એ મારા
ખોટી કરી છે.
પણ દિવસની ત્રણ ત્રણ
દર્દી માટે હું પ્રિસ્ક્રાઇબ કરી શકું, પણ તમે મને ઊભે ઊભો ચીરી નાખવાની ધમકીને મારો છો એ ભાષા યોગ્ય નથી.
પણ તમે મને કહો કે તમે અત્યાર સુધી શું કર્યું?
તમે કામ એવું કર્યું છે, તમે એક તો ટ્રીટમેન્ટ ખોટી કરી અને ઉપરથી તું,
શું ટ્રીટમેન્ટ અમે ખોટી કરી?
તમારી પાસે એનો જવાબ છે?
હા, તમે એક પણ વખત જવાબ આપ્યો?
તમારી ફાઇલ આપ, તમારી ફાઇલ આપો ને, આની ફાઇલ લાવો.
હા, તમે ફાઇલ જે સંતાડી દીધી છે લાવો.
હા, લાવ. અંદરથી જે
મેં બહાર માંગી
હા, ફાઇલ લાવો.
મંગાવી લીધી ને તમે ફાઇલ, એ લાવો.
તમે જે સંતાડી દીધી આ રહ્યા.
ફાઇલ બહાર આપી દો.
ફાઇલ કોઈ ટ્રીટમેન્ટ ખોટી કરી નથી.
એમનો ઇન્ટરવ્યુ લો. હા, એમને ફાઇલ સંતાડી છે.
ફાઇલ એમને મેં માંગી, તમારી પાસે
ફાઇલ નથી
એમણે ફાઇલ સંતાડી
ફાઇલ બહાર
આપતા.
છે.
માંગી તો એ ફાઇલ એમને એવું કીધું કે ડોક્ટર પાસે છે, પહેલા ડોક્ટર.
એમણે ફાઇલ સંતાડી છે. એમણે લાવો.
ફાઇલ તમે આપી દો ને, ફાઇલ આપી દો, લાવો.
નહીં, તમે લઈ ગયા છો. તમારા કેમેરા બોલે છે. તમારા કેમેરા બોલે છે, તમે બહારથી ફાઇલ લઈ ગયા.
અંદર બી બહાર બી કેમેરા છે, બરાબર? અમને પણ ખબર છે.
બેન, સાચું કરજો, તમે હેરાન થશો.
સાચું કરજો.
પેશન્ટોની બધાની ફાઇલો અંદર આવતી હોય, જતી હોય,
અંદર કેમ મંગાવી દીધું?
તમે હમણાં લઈ ગયા અમારી સામે.
બધાની ફાઇલ મારી પાસે જ છે.
તમારા કેમેરા
તમે આ રીતે મને કોઈ
બહાર હતી, બહાર હતી
કેમેરા ચેક કરાવો.
પણ જાતનો
ફાઇલ,
કેમેરા ચેક કરાવો.
ફોર્સ ના કરી શકો.
ફાઇલ બહાર હતી.
તમારા કેમેરા ચેક કરાવો.
મારી સામે ફાઇલ અંદર લાયા,
આ કરો, આ આ લાફો
તમારા કેમેરા.
ક્યાં છે? અમને નથી દેખાતો.
મારી સામે.
આમાં બધું છે.
હા, કઈ વાંધો
હા, તો બસ તમારા કેમેરા ખોલો, કેમેરા ખોલો.
બહાર બી એ જ કહું છું, બહાર બી કેમેરો છે, ફાઇલ આપી દો.
હા, તમે જે જુઠ્ઠું કર્યું છે ને, હા,
હા,
કશું જૂઠું કર્યું છે કે નહીં તમને જે બી લાગતું હોય ને તો કાયદેસરની મારા ઉપર કાર્યવાહી કરો, પણ મહેરબાની કરીને મને
હમ થઈ જશે, થઈ જશે,
એ તો થશે,
મારવાની ધમકી અને આજે મારો છો એ યોગ્ય નથી.
એ થશે જ.
થઈ જશે.
ફાઇલ અહીંયા છે,
તમે ના મારી શકો મને.
તમે ફાઇલ
ફાઇલ
એમને ફાઇલ
સંતાડી, તમારા
ક્યાં મૂકું બે?
સંતાડી છે.
કેમેરા બોલે છે. ફાઇલ સંતાડી તમે.
ફાઇલ સંતાડી,
ફાઇલ ક્યાં છે?
એવું ના કરો.
એમને મારી સામે ફાઇલ અહીંયા અંદર મૂકી.
બરાબર?
ટ્રીટમેન્ટ ખોટી,
સંતાડી ફાઇલ.
એ ફાઇલ મારે જ્યાં બતાડવાની હશે ઓથોરિટીને
ના
ટ્રીટમેન્ટ
બતાડીશ.
ના, તમે
બદલી નાખશો કાગળિયા તમે, એટલે
તમારી પાસે કોઈ, હા,
હા, એ
કાગળિયા બદલી
કાગળિયા બદલી નાખો.
એ ફાઇલના ફોટા
નાખશો તમે.
કશું ના બદલાય, એમાં
લો,
ટ્રીટમેન્ટ ટ્રીટમેન્ટ તમારાથી ખોટી
એનો સાઈન છે સાહેબ.
ફાઇલના ફોટા લાવો,
કઈ વાંધો નહીં, પણ
થઈ છે એટલે તમે આ બધું
ફાઇલના
ફાઇલ તો
છુપાવી રહ્યા છો.
ફોટા લાવો.
લાવો, ફાઇલ તો લાવો, ફોટો આપી દો મને.
એ બેનનો ઇન્ટરવ્યુ લો.
ભૂલ થઈ છે તમારાથી.
એમણે એમણે ફાઇલ આપેલી છે. એ
એ ફાઇલ
મેં એમની
ફાઇલ તમે ના ના ના,
બહાર જ હશે બધા પેશન્ટ.
અંદર આપી ગયા એવું અમને કીધું ને.
અંદર લઈ ગયા.
મારી સામે અંદર લાયા. મેં એમની પાસે ફાઇલ કાઢી, એમને મારી સામે એમને મારી સામે ફાઇલ કાઢી અને મેં એમને એવું પણ કીધું,
તમે એમને કીધું બી ખરું. તમારા કેમેરા ચેક કરો, તમારા કેમેરા ચેક કરો. હા, જેવો કમ્પ્લેન કરી એવી ફાઇલ સંતાડી તમે.
મેં તમને ફાઇલ આપવાનું કીધું, તમે કાઢી,
આ ખોટું નથી.
હા, આ
સો નંબરને ફોન કરને તું.
તમે કાઢી.
કરો. અરે હું
બોલાવો,
હું
બોલાવું, હું બોલાવું, હું
અમે જ બોલાવીએ,
કરું બરોબર, હું
બોલાવું, હું બોલાવું.
અમે જ કમ્પ્લેન કરીએ.
કરું, હું કરું, હું કરું બરોબર.
સો નંબર પર કર, રિંગ કર, બોલાવો પોલીસને જ બોલાવો.
બોલાવો, બોલાવો,
બોલાવો, બોલાવો, બોલાવો,
એટલે બધું કરે
બોલાવો.
બોલાવો. ચલો, બોલાવો, બોલાવો.
એ પણ ક્લિયર થાય.
ફાઇલ
બોલાવો, બોલાવો,
ગાડી નીચે છે જો તો.
મારી સામે.
અરે બોલાવો, તમે તમે ના બોલાવો તો હું બોલાવું,
બોલાવો. નહીં નહીં,
અરે તમે
બરોબર?
આપણે જ બોલાવો.
બોલાવી લો, બોલાવો, બોલાવો.
સો નંબર બોલાવો.
બોલાવો, બોલાવો, બોલાવો,
રિંગ કર, રિંગ કર.
કોલ કોલ.
બોલાવો.
અને તમે Media વાળા જ્યારે આ માણસ આવીને મને મારી જાય છે એને પણ એવું નથી કહેતા.
હા, તમે ફાઇલ સંતાડી પહેલા તમારા કેમેરા પહેલેથી ચેક કરો.
તમારી પાસે જવાબ છે?
અમે એન્ટર થયા ત્યારથી. હા,
તમારી પાસે જવાબ છે તો આપો. જવાબ છે?
બધાનો જવાબ છે.
હા, એટલે જ તો માંગુ છું ને કે પહેલા પહેલા મને એવું
હા,
હલો,
કહો કે આમની પાસે મેં ફાઇલ માંગી તો એમને મારી સામે ફાઇલ કાઢી.
તું મારી વાતનો જવાબ દે કે તું તારા રિલેટિવને લઈને આવે છે અને મારા ઉપર હુમલો કેમ કરાવે છે?
પહેલા મેં હું મહિનાથી અહીંયા આવું છું, તમે અત્યાર સુધી મારો,
મહિનાથી નથી આવતી, જૂઠું ના બોલીશ.
અરે બાપરે, તમારે તો મતલબ બ્લેમ ગેમ રમતા તમારી પાસેથી કોઈ શીખે. તમે મને કહો, હું અહીંયા એપ્રિલમાં આવી હતી?
બેન, એક જ મિનિટ.
હું એપ્રિલમાં અહીંયા આવી હતી, હા કે ના?
તું જ્યારે આવી હોય ત્યારે પણ તું ટ્રીટમેન્ટ હમણાં કરાવે છે?
તો પછી તમને ખબર નથી તો કયા
કેમ નથી
તારા કરતા
હિસાબે બોલો છો?
કરાવતી?
એમ નથી.
હા, કયા હિસાબે બોલો છો તમે?
કેમ નથી કરાવતી?
તમારી ફાઇલ આપો ને એટલે ટ્રીટમેન્ટ ખબર પડશે
કેમેરાની સામે લાફો મારીશ, કેમેરાની સામે લાફો મારીશ, બરોબર?
તમારી.
મને હાથ અડાડવાની હિંમત જ ના કરતો સાલા.
હા, તું શું તોડી લઈશ.
ગમે ત્યારે ગમે તેમ આવીને લાફો મારી ગયો ચાલુ ડોક્ટરે.
હા હા,
ના, વાત ગમે
તારી જાતને સમજો છો હું તમે?
કરી રહ્યો છે, ઉપરથી વાત કરે છે.
ગમે તેવા એટલે ગમે તેવા.
ગમે તેવા એટલે એ એવા જ જે ડોક્ટરો ઉપર
હા હા,
શાંતિ રાખો, શાંતિ રાખો.
ટ્રીટમેન્ટ કરતા કરતા ઈલાજ કરે.
મોટી વાત
તમારી પાસે કોઈ જવાબ
માણસાઈ જેવું છે કે
કરે છે.
ટ્રીટમેન્ટ ખોટી
નથી કઈ?
છે ખરા?
કરી છે એમને ટ્રીટમેન્ટ
હા
માણસાઈ જેવું છે કે નથી કઈ?
તો ગમે તેવા કોને કહે છે?
જુઠ્ઠું બોલ્યા પછી બી શરમ નથી?
તમે બેન, શાંતિ રાખો.
હા, એક minute, એક
Look at him.
બેન, શાંતિ રાખો.
મિનિટ. એમને ફક્ત જવાબ જ માંગ્યો છે. આટલા જણનો ઇન્ટરવ્યુ લો, તમારો કેમેરો લો, તમારો કેમેરો કાઢો.
તને એવું લાગતું હોય કે તમારી ટ્રીટમેન્ટમાં ખોટ
હા,
હા છે.
છે તો you take second opinion, તું મારા ઉપર કેસ કર,
નહીં
કરી
પણ તું હુમલો ના
આવીશું.
લીધો, કરી લીધો.
કરી શકે, હુમલો
હા,
શાંતિથી વાત કરો.
ના કરી શકે મારી ઉપર.
કેસ પણ થશે તમારી પર.
તમે તમે
તું તા કરીને વાત ના કરશો.
બરોબર, મારીશ.
તમે તમે બેન, એક મિનિટ.
હા, બરોબર.
પોલીસને બોલાવો ને,
હા, બસ
હા, કાંઈ વાંધો નહીં.
પોલીસને બોલાવો.
પોલીસને બોલાવો, પોલીસને
કરી લો.
અત્યારે જ કેસ
બોલાવો,
હા, બરોબર.
કરીએ છીએ આપણે.
હા, બરોબર.
પોલીસને બોલાવો અને ફાઇલ જોઈએ છે,
પોલીસને બોલાવો.
ફાઇલ તમે સંતાડી છે,
ફાઇલ અત્યારે જ જોઈશે.
અહીંયા
ફાઇલ
અત્યારે લાવો, અમને
તમે કાગળિયા
તમે ના આપો, તમે
ફોટા પાડવા છે.
બદલી નાખશો ટ્રીટમેન્ટના,
ફાડી નાખો તો મને શું ખાતરી?
ના ના ના, નહીં ફાડીએ ને, અમે બાયલા નથી.
ટ્રીટમેન્ટના કાગળિયા બદલી નાખશો તમે
લાફો હું કામ માર્યો મને?
હા હા,
વડીલ,
તો છોકરી, અમારી છોકરી અહીંયા એ દુખી થાય છે એ દેખાતું નહીં અને ખોટી ખોટી દવા આપો છો તમે.
બરોબર છે. અહીંયા રાખો, તમે ફોટા પાડો, અમે આવતા બંધ નથી. એક મિનિટ,
મેં ખોટી કાઢ ખોટી દવા આપી?
કોમ્બી કોમ્બી પ્લેન આપ્યા કરો છો બસ. તમારી પાસે કોઈ બીજી ટ્રીટમેન્ટ નથી?
Media મીડિયાને કો ફોટા પાડે, મીડિયાને કો ફોટા પાડે.
દુખાવો થાય છે તો કોમ્બી પ્લેન પી લે, કોમ્બી પ્લેન પી લે.
હા, મીડિયાને કો ફોટા પાડે.
કેટલી પીવડાવવાની કોમ્બી પ્લેન છોકરીને?
ટાવર જૈસી.
મોઢું ખોલતું નથી એનાથી.
એના પછી મેં ફાઇનલી એમને કીધું,
જે એનું કામ છે એ પ્રમાણે જ થશે. હિલિંગ મારા
તમે ફાઇલ,
ટ્વેન્ટી નાઇન
હાથમાં નથી,
તમે
ત્રણ
ટ્વેન્ટી નાઇન્થ
મારા હાથમાં
ત્રણ ત્રણ ત્રણ
એપ્રિલના
તમે
સારવાર જ છે.
મહિનાથી દુખી થાય છે છોકરી.
તમે સાચા છો ને? તમે સાચા છો ને તો ફાઇલ આપો.
ટ્વેન્ટી નાઇન્થ એપ્રિલના હું અહીંયા આવી હતી. મેં એમને એવું કીધું કે મને અહીંયા
હા, તમે
પછી વાત
શોલ્ડર નેક અને આ માથું લેફ્ટ સાઈડમાં આખું પેઇન થાય છે.
સાચા છો, ફાઇલ લાવો. બરોબર. મીડિયાને ફોટો પાડે, અમે બહાર જતા રહીએ.
એન્ડ he said કે તમને મગજ ન્યુરો સાયન્સ માટે.
મીડિયાને પાડવા દો ફોટો. તમે સાચા છો તો એ ફાઇલ આપો.
માટેની દવા આપો, જેથી કરીને મારું બ્રેન એવું ફીલ ના કરે કે મને પેઇન છે.
Media ફોટો પાડે, અમે તો બહાર જતા રહીએ છીએ. તમે ફાઇલ સંતાડી દીધી અમને જોઈને.
રૂટ કોઝ શું છે?
હલો.
હા, રૂટ કોઝ શું છે એવું તો એમને કીધું નહીં. મને મારા બ્રેનને સિગ્નલ આપે એવી દવા આપશે, જેથી કરીને મને ફીલ ના થાય કે મને પેઇન છે, પણ
હા,
તને ડોઝેજ વધારે એ પણ કહેજે, ડોઝેજ પેઇન કિલરના વધારે એ પણ કહેજે.
મારું સોલ્યુશન નહીં. બરાબર? કોઈ પણ જાતનું સોલ્યુશન તો હતું જ નહીં.
હજુ સંદેશ Gujarat, દિવ્ય ભાસ્કર બધા આવે છે, હું બધાને કમ્પ્લેન કરીને આવ્યો છું.
એમને મને લાસ્ટ સપ્ટેમ્બરમાં એવું કીધું હતું કે છ સાત મહિના સુધીને
બરોબર? તમે સાચું ના કર્યું ને તો અહીંયા તાળા વાગી જશે. બરોબર? મને મારી ફાઇલ જોઈએ છે. બરાબર?
ફાઇલ લીધા વગર નથી જવાના.
હા, બરાબર.
હું ફાઇલ ઓથોરિટી સિવાય કોઈને નહીં આપું.
અરે તમે મીડિયાને આપો ને,
અત્યારે તો
Media ઓથોરિટી નથી.
આ તો પોલીસને બોલાવો, પોલીસને બોલાવો ને, પોલીસને જ બોલાવો.
ફોટા પાડવા છે, ફોટા પાડવા.
હા, એ આવશે આવશે.
લાવો, લાવ
પોલીસને તો આપશે ને.
પોલીસને બોલાવો, પોલીસને.
બાબુ, ફોન કરજો, પોલીસને બોલાવો. આવે છે ને? બસ ચલો.
મેં બહાર એમની પાસે ફાઇલ માંગી જોવા માટે, તો એમને મારી સામે ફાઇલ કાઢી.
આ બેન લઈને જતા રહ્યા.
કયા ગયા?
બેન, તમે ખોટું બોલશો, તમે ફસાશો.
હા, એમને મારી સામે ફાઇલ કાઢી એન્ડ she said કે હું અંદર
હું આ તો તમને છોડીશ નહીં. તમે ખોટું બોલશો,
હલો
લઈને જઉં છું.
તમે ફસાશો.
મેં એમને કીધું કે મને જોવી છે, ડૉક્ટરને બતાવવાની જરૂર નથી.
હું કોઈને બી છોડું નહીં, સિવાય કે એ કહી
તો એમને કીધું કે ડૉક્ટર
ભાઈ,
દે મારો ઝઘડો
પાસે જ
અહીંયા એક
પૂરો થઈ જશે.
બધી ફાઇલ રહેશે, હું એમની પાસે લઈ જઈશ, પહેલાં એ જોશે.
સ્પાર્ક ન્યૂઝ વાળા અને કોઈ છે Media વાળા, પેશન્ટ
હા
અને અત્યારે મને એવું કહે છે
આવીને મને લાફો મારી ગયા છે અને અત્યારે
હા,
કે ફાઇલ તો બધી બહાર જ રહે.
ધમકાવે છે અને પોલીસને બોલાવી છે એ તમારા ક્લિનિકને તાળા મારી દઈશ.
પછી એવું કીધું કે ફાઇલ તો બધી અંદર જ રહે, ફાઇલ હું કોઈને ના બતાવું, મારી પાસે બધાની ફાઇલ છે.
મને લાફો મારી દીધો અને મને ઊભે ઊભો ચીરી નાખવાની ધમકી આપી અહીંયા
બધી ગોળ ગોળ વાતો કરે છે. અને તમે શું કર્યું એવું બી તો કહો.
મારા ક્લિનિક પર. હા,
બોલાવી લો, પોલીસને બોલાવો. બરાબર?
પેશન્ટને ટીએમ જોઈન્ટ પેન છે તો એ કે તમે મારો જોઈન્ટ પેન કરો.
તમે એવું કહો મેં ફાઇલ
મારી પાસે આવ્યા ત્યારે
ટીએમ જોઈન્ટ
સંતાડી દીધી,
જોઈન્ટ પેનની
પેઇન
ફાઇલ સંતાડી એવું કહો.
કમ્પ્લેન લઈને જ આવ્યા હતા. હા
ફાઇલ સંતાડી દીધી. ટીએમજે પોઈન્ટ જોઈન્ટ
હા,
હા
પેઇન છે એ તમે મને આખા આટલા મહિનાની માર્ચથી લઈને અત્યાર સુધીની ટ્રીટમેન્ટમાં ક્યારે કીધું હતું એવું બી બોલો, બોલો.
હા, શું બોલું?
ટીએમજે જોઈન્ટનું પેઇન
પેલા બેન ઘરે જતા રહ્યા.
તું ફર્સ્ટ ટાઈમ જ જોઈન્ટ પેનની કમ્પ્લેન લઈને આવી છો.
છે એવું તમે મને ઓ my, સપ્ટેમ્બરમાં હું આવી હતી, રાઈટ સાઈડનું હતું, બરાબર?
પાણી આપજે બેન, મારું મોઢું.
રાઈટ સાઈડનું હતું, હા કે ના? એવું યાદ છે કે હવે એ બી ભૂલી ગયા? કઈ સાઈડનું હતું મારું કહો તો. જોઈન્ટ પેઇન કઈ સાઈડનું હતું એવું કહો, તમારી પાસે છે જવાબ?
હા, તો શું હતું? રાઈટ સાઈડનું હતું? બોલ ને, તું બોલ.
માંજલપુરમાં આવેલું ડૉક્ટર ધર્મેશ ધામત મલ્ટી સ્પેશિયાલિસ્ટ ક્લિનિક, હું ત્યાં ટ્રીટમેન્ટ માટે ગઈ હતી નોર્મલ કેવિટીની. એમને ધીરે ધીરે કરીને ટ્રીટમેન્ટમાં વધાર્યું બધું, પણ કેમ કે એ ફેમિલી ડૉક્ટર હતા અને અમારો એમના પર ટ્રસ્ટ હતો, એટલા માટે અમે લોકો એટલું બધું ડિટેલમાં કોઈ પણ જાતના સેકન્ડ ઓપિનિયન નહોતા લીધા. ત્યારથી લઈ અને અત્યાર સુધીને એમને પહેલાં તો મારા ફેસના અલાઇનમેન્ટ માટેની વાત કરી. હું જે ટ્રીટમેન્ટ માટે ગઈ હતી એને સાઈડ પર રાખીને એમને મને બીજી ટ્રીટમેન્ટ સજેસ્ટ કરી. અને મેં એમને જ્યારે એવું કીધું કે પહેલાં કેવિટીનું પતાવીએ, ત્યારે એમને મને એવો જવાબ આપ્યો હતો કે છ સાત મહિના સુધીને કોઈ પણ વાંધો આવશે નહીં કેવિટીમાં. અને અત્યારે આ જ વસ્તુ પર, એ વાત પર એ ફરી રહ્યા છે. અત્યારે નવ મહિના પછી એ જ દાંતમાં નોર્મલ કેવિટી હતી, જેની એમને ટ્રીટમેન્ટ માર્ચમાં કરી પણ દીધી, પણ ત્યારથી પ્રોબ્લેમ સ્ટાર્ટ થયા. કદાચ એમને ત્યારે મને ફર્સ્ટ ટાઈમ એવું કીધું હતું કે મે બી ફિલિંગ કરતા વખતે નર્વ ડેમેજ થઈ હોય, એટલે એમને મેડિકેટેડ સ્ટફ ભર્યો, પછી પાછું એ કાઢી અને પાછી ફિલિંગ કરી. એના પછી બી મને પ્રોબ્લેમ વધી ગયો. સોલ્વ થવાની જગ્યાએ પ્રોબ્લેમ ખાસો બધો વધી ગયો. મને એટલું બધું પેઇન વધી ગયું કે લેફ્ટ સાઈડના ચીક વોલ પર સ્વેલિંગ આવ્યું, અંદર બી મતલબ રેડનેસ હતી.
થ્રોબિંગ પેઇન થતું હતું, એ વધીને ઇયર પર ગયું અને લેફ્ટ સાઈડ હેડ પર ગયું અને પછી ફાઇનલી મારા નેક પર આવ્યું હતું. અને મારાથી આ લેફ્ટ સાઈડના હાથથી કોઈ પણ જાતની બોટલ છે કે કશું પણ હું હોલ્ડ પણ નથી કરી શકતી, કેમ કે નમ થઈ ગયો હતો આખો હાથ. સેન્સેશન્સ કોઈ પાસ થતા હોય ને એવું લાગતું જ નહોતું. આ વસ્તુ પર જ્યારે મેં એમને કન્ફ્રન્ટ કર્યા ત્યારે એમને મને પહેલાં તો પેઇન માટે જ્યારે મેં એપ્રિલમાં વાત કરી ત્યારથી લઈ અને એમને મને એવા જવાબ આપ્યા છે કે પેઇન કિલર લખીને આપી, એના પછી લેઝર, એમને પાસે લેઝર થેરાપીનું મશીન છે તો એના પર ટ્રીટમેન્ટ કરી. એ તો કરતા જ નહોતા, બીજા જે એમના અસિસ્ટન્ટ ડૉક્ટર હતા તે જ કરી રહ્યા હતા. એમને એક પણ વખત મારું એ ચેક જ નથી કર્યું. આખી એપ્રિલમાં એમને એક પણ વખત મારો દાંત ચેક નથી કર્યો. એમને મલ્ટિપલ પેઇન કિલર્સ અને ટ્રીટમેન્ટ આપ્યા કરી. મેં એમને જ્યારે અઠવાડિયા પછી એવું કીધું, ફર્સ્ટ વીક પછી એપ્રિલના, કે હજી પણ કોઈ ફરક નથી પડી રહ્યો, ત્યારે એમને મને એવો જવાબ આપ્યો હતો દસ જણની વચ્ચે, બીજા પેશન્ટ પણ ત્યાં જ બેઠા હતા, કે તમારા કહેવા પર મારાથી ટ્રીટમેન્ટ, મતલબ એવી રીતે હું જ્યાં સુધી કન્વિન્સ ના થઉં ત્યાં સુધીને હું નહીં જ કરું. મેં એમને એવું પણ કીધું કે હું ક્યાં સુધીના પેઇન સહન કર્યા કરું, તો એમને કીધું કે જ્યાં સુધીને મટે નહીં ત્યાં સુધીના. આવા એમના વર્ડ્સ હતા. ગો એટીટ્યૂડ, ઈગોના ચક્કરમાં એમને મને બધા આવા જ ગોળ ગોળ જવાબ જ આપ્યા છે. એના પછી ફાઇનલી
બેન, કેટલા મહિનાથી તમારી સારવાર ચાલતી હતી આ હોસ્પિટલમાં?
સપ્ટેમ્બરથી લઈને અત્યાર સુધીને, એપ્રિલ સુધીને, મેમાં હું ગઈ જ નથી, કેમ કે એમને ખબર નહીં શું કર્યું મારા દાંત સાથે. એમને ફાઇનલી કંટાળીને મને રૂટ કેનાલ આપી દીધી એપ્રિલના એન્ડમાં. અને એના પછી રૂટ કેનાલ એમને મને ફર્સ્ટ ટાઈમ એવું કીધું હતું કે એક કલાકમાં પતી જશે, જે એક કલાકની જગ્યાએ બે કલાક એક્સટેન્ડ થઈ. અને મેં જ્યારે કીધું, જે બીજા ડૉક્ટરે રૂટ કેનાલ કરી હતી, ડૉક્ટર આકૃતિ કરીને, એમને તો કરી જ નથી ડૉક્ટર ધર્મેશ ધામતે, બીજા ડૉક્ટરે કરી, બે કલાક સુધીને ચાલ્યું અને એમને મને ફરી વખત રૂટ કેનાલની ટ્રીટમેન્ટ આપી. જ્યારે મેં કીધું કે કેમ રૂટ કેનાલ તો થઈ ગઈ, ત્યારે એમને મને એવો જવાબ આપ્યો કે તમારું ઇન્ફેક્શન એટલું બધું સ્પ્રેડ થઈ ગયું હતું એટલા માટે અત્યારે ખાલી ઇન્ફેક્શન ટ્રીટ કરવાની ટ્રીટમેન્ટ જ કરી છે, રૂટ કેનાલ તો બાકી જ છે.
કોના કહેવાથી તમે આજે ડૉક્ટર છે એના સંપર્કમાં આવ્યા હતા તમે?
અમે એકચ્યુઅલી આટલા વખતથી ફેમિલી, મારા મધર, મારા મધરના મધર બધા ત્યાં જ ટ્રીટમેન્ટ કરાવતા હતા, એટલે ફેમિલી ડૉક્ટર જ હતા આટલા વખતથી અને ટ્રસ્ટ હતો એટલા માટે હું એમની પાસે ગઈ હતી.
આજ દિન સુધી તમે જે સારવાર એ હોસ્પિટલ જે તે સમયે કરાયું એના કોઈ પણ પુરાવા આપની સાથે, પૈસા અને કાગળને લેવડ દેવડ બધું શું, એના માટે કોઈ પુરાવો છે આપની પાસે?
એક પણ રિસિપ્ટ અત્યાર સુધી એમને આપી નથી. અને આજે જ્યારે ફાઇનલી એક મહિના પછી, કેમ કે હું બીજા ડૉક્ટર પાસે ગઈ હતી અને એમને પણ મને એવું કીધું કે તમારું ઇન્ફેક્શન, મેં સેકન્ડ ઓપિનિયન્સ લીધા એપ્રિલ પછી, અને જ્યારે એમને મને એવું કીધું કે તમારું ઇન્ફેક્શનના લીધે તમારી જો સ્ટક થઈ ગઈ છે, કેમ કે મારી એક ફિંગર જેટલું પણ મારું મોઢું ઓપન નહોતું થતું ને હું લિક્વિડ પર હતી અઠવાડિયું, I guess એના કરતાં બી વધારે, કેમ કે મારાથી પેઇન સહન નહોતું થતું ને મારી જો લોક થઈ ગઈ હતી, ફ્લોટિંગ હતી, બંધ જ નથી થતી, હું કશું ખાઈ જ નથી શકતી. ત્યારે એમને મને કીધું કે તમારું ઇન્ફેક્શન છે, જેના લીધે અહીંયા સ્વેલિંગ હતું, અને એમને મને મહિનાથી ટ્રીટમેન્ટ આપી જો હીલ કરવા માટે અને ઇન્ફ્લેમેશન જે સ્વેલિંગ હોય એને મટાડવા માટે. અને અત્યારે મારે બીજા ડૉક્ટર પાસે ટ્રીટમેન્ટ કરાવી હતી, જેથી કરીને એમની પાસે એ કેસ પેપર માંગવા ગઈ હતી. મેં રિસેપ્શનિસ્ટ પાસે એ કેસ પેપર માંગ્યું પણ પણ એમને મને એવો જવાબ આપ્યો કે મતલબ પહેલાં ડૉક્ટર જ જોશે. એ અંદર લઈ જતા હતા ત્યારે મેં એમને એવું પણ કીધું કે મારે હવે એમની પાસે કોઈ ટ્રીટમેન્ટ કરાવી નથી, મને મારું કેસ પેપર જોવા માટે આપો, જેથી કરીને હું બીજા કોઈ પાસે ટ્રીટમેન્ટ કરાવી શકું.
ક્યાંક ને ક્યાંક માંજલપુર પોલીસ સ્ટેશન જ્યારે જ્યારે તમે સો નંબર ડાયલ કર્યું, તમે સો નંબર ડાયલ કર્યું, પોલીસ જગ્યા પર આવી, તો આજે ફરિયાદી ફરિયાદી પોલીસ સ્ટેશનમાં કારમાં આવી ગયા છે, આરોપી હજુ સુધી પોલીસ સ્ટેશનમાં આવ્યું નહોતું.
હા, આવી ગઈ.
તમારે શું કહેવું છે એવી રીતે?
હવે આમાં કેવું હતું કે જ્યારે અમે પોલીસ કમ્પ્લેન કરીને પોલીસ આવી એના પહેલાં કોઈ માણસ એમના સાથે આવી ગયું હતું અને એમના સાથે ત્યાંથી નીકળી ગયા હતા. ત્યારે પણ આપણે એમની પાસે ફાઇલની માંગ કરી હતી અને એમને એવો જવાબ આપ્યો હતો કે ફાઇલ અત્યારે નહીં મળે. શું કીધું હતું?
એમને એકચ્યુઅલી પહેલાં રિસેપ્શનિસ્ટ અંદર ફાઇલ લઈને ગયા અને અંદર એમની પાસે જ્યારે અમે ફાઇલ માંગી ત્યારે તો ડેસ્ક એમનું ક્લીન હતું, અને ફાઇલ માંગી ત્યારે એમને એવો જવાબ આપ્યો કે બધી ફાઇલ તો આગળ જ હોય છે. આગળવાળા જે રિસેપ્શનિસ્ટ હતા એ તો ગાયબ જ થઈ ગયા એ ટાઈમ માટે. અને એના પછી જ્યારે ફરી વખત પોલીસ આવી અને રિપોર્ટર્સ આવ્યા અને ફાઇલ માટે કેમેરાની સામે કીધું, ત્યારે એમને ગોળ ગોળ જવાબ આપવાના ચાલુ કર્યા કે હા, ફાઇલ મારી પાસે છે, અમે લોકો એવી રીતે તમને નહીં આપીએ. ત્યારે એ પહેલી વખત એવું બોલ્યા કે ફાઇલ બહાર છે. પછી એમને એવું કીધું કે ફાઇલ તો મારી પાસે છે, પણ હું ઓથોરિટીને જ આપી, મીડિયાવાળાને પણ નહીં આપું, તમને પણ નહીં આપું.
ઓથોરાઇઝ પર્સનને આપીશ.
પોલીસ આવ્યા તો પોલીસને પણ ફાઇલ આપવા માટે ના પાડી દીધી. અને જ્યારે એમના ક્લિનિકમાંથી બહાર નીકળતા હતા, એમના કોઈક બીજા જે ભાઈ આવ્યા હતા જેમની સાથે એક્ટિવા પર બેસીને જતા રહ્યા, એમને એવું કીધું બીજા કલીગને કે એ ફાઇલ કોઈ પણ રીતે કોઈ બીજાના હાથમાં ના આવવી જોઈએ, એવું હોય તો ફાડીને ફેંકી દેજો એ ફાઇલ.
ક્યાંક ને ક્યાંક તમને લાગે છે કે ડૉક્ટરે ખોટી સારવાર કરી છે?
હા,
આવનાર સમયમાં જે રીતે આ ડૉક્ટર સમાજ માટે ડૉક્ટર ભગવાનનો રૂપ હોય છે, તમે યંગ છો, યંગ જનરેશનથી બિલોંગ કરો છો, શું મેસેજ તમામ સમાજને આપશો આવા ડૉક્ટર વિશે?
હું તો આ ડૉક્ટર પર ટ્રસ્ટ કરીને ગઈ હતી એકચ્યુઅલી, પણ હવે હું એવું જ કહીશ કે ઓલવેઝ સેકન્ડ ઓપિનિયન લેવો જ જોઈએ કોઈ પણ ટ્રીટમેન્ટ કરતાં પહેલાં, અને આવા ડૉક્ટરનું લાઇસન્સ રદ કરી નાખવું જોઈએ જો એમને ખબર ના પડતી હોય કે એમને કઈ ટ્રીટમેન્ટ કરીને જવાબ ના હોય એમની પાસે, બેદરકારીથી મારી ટ્રીટમેન્ટ એમને.
હું હેમંત ત્રિવેદી. મારી ડોટરની અહીંયા ટ્રીટમેન્ટ ચાલતી હતી, જે એમણે બગાડી છે, એનો અમે જવાબ માંગવા આવ્યા તો એમણે જવાબ આપવાને બદલે તૂતા કરીને વાત કરી અને ફાઇલ સંતાડી દીધી. અત્યારે તાત્કાલિક જ એમના કેમેરા જુઓ. એમણે કીધું કે ઓથોરાઇઝ પર્સનાલિટી આવે તો ફાઇલ આપીએ. અમે પોલીસને બોલાવી તો પોલીસને પણ ફાઇલ નથી આપી રહ્યા. ફાઇલ એમણે સંતાડી દીધી છે, જેનો એમનો ઈરાદો ફક્ત કાગળિયા ચેન્જ કરી નાખવાનો છે. એ કારણસર એમણે ફાઇલ બદલી નાખી છે, સંતાડી દીધી છે અને ફાઇલ આપી નથી રહ્યા. તાત્કાલિક એમના કેમેરા ચેક કરો તો સાચું ખોટું પકડાઈ જશે.
ધામત, ડૉક્ટર ધામત, માંજલપુર બેંક ઓફ ઇન્ડિયાની સામે, જે ફક્ત પૈસા પડાવવાના અને ફ્રોડના ધંધા કરી રહ્યા છે.
બોલો, આપનો પરિચય?
હું હેમંત ત્રિવેદી, એડ એજન્સીનો માલિક, ફાઇન એડ કરીને મારી કંપની છે.